ધન્ય ઘડી છે આપણા બધા માટે, ધન્ય ભાગ્ય છીએ. તો ભાગ્ય વગર આ સંસારમાં બીજું બધું તો હું તમે ગોટાળા કરીને પણ મેળવી શકીએ. ગઈકાલે કીધું હતું ને, પરીક્ષામાં પાસ ન થાય તો પેપર ફોડી શકીએ, બધું જ થાય. પણ સત્સંગ તો, ભગવાનની કથા તો મને તમને ભગવાનની કૃપા હોય તો જ પ્રાપ્ત થાય. ભાગ્ય બડો તો રામ ભજ અને વખત બડો તો કછું દે. અમારા ઈસરદાન ઈસરાસો પરમેશ્વરા લખે છે કે ભાગ્ય બડો તો રામ ભજ અને વખત બડો તો કછું દે, અને તારી પાસે અક્કલ હોય તો ઉપકાર કર. આ માનવ દેહ તણા ફળ એ આ માનવ. અને ઈશ્વરદાનજી આ તમામ શાસ્ત્રોનો સાર, તમામ પુરાણોનો સાર એક અર્ક કાઢીને મને તમને આ ત્રણ સૂત્રો આપ્યા છે. ત્રણ સૂત્રોમાં બધું જ આવી જાય છે. ભાગ્યશાળી કોણ આ સંસારનો? આપણે તો ભાગ્યને બહુ સંકોચીને બેઠા છીએ, બહુ ટૂંકું ભાગ્ય લઈને બેઠા છીએ. અરે મુંબઈમાં રે એ લોકો તો એવી વાતો કરે કે ટ્રેનમાં અમે સવારે બેસીએ ને અમને જો હેંગર પકડવા મળી જાય તો ભાગ્યશાળી ગણાય. લ્યો બોલો, હવે ટ્રેનમાં હેંગર પકડીને ભાગ્યશાળી માને. ભાગ્ય બડો તો રામ ભજ, ભગવાનનું ભજન કરે એ જ આ સંસારનો બડભાગી, એનાથી કોઈ મોટો ભાગ્યશાળી ન હોઈ શકે. ભાગ્ય બડો તો રામ ભજ અને વખત બડો તો કછું દે. ભગવાને તને વખત આપ્યો હોય તો એ વખતમાં તારે કામ કરી લેવું જોઈએ. અને બીજું, ભગવાન એક વખત તો બધાને ગોલ્ડન પીરિયડ આપે જ છે. દસકો એક વખત તો બધાને જીવનમાં, કોઈને વહેલો, કોઈને વચમાં, કોઈને મોડો, પણ ગોલ્ડન પીરિયડ તો દરેકના જીવનમાં આવે. પણ એ ગોલ્ડન પીરિયડમાં તારે કંઈક કરી લેવું જોઈએ, વાવેતર કરી લેવું જોઈએ. વાવેતર એટલે કંઈક તારા હાથે તું કરતો જા ને એ જ તને સાથે આવવાનું છે. પણ એ વખતે જો અભિમાન આવી ગયું ને એ વખતે જો બીજાને કનડવાનું ચાલુ કરી દીધું તો એ દહકો 8 વર્ષમાં કારક કારક પૂરો થઈ જાય. પછી ભગવાન કહે કે આ તો ખોટી જગ્યાએ દેવાઈ ગયો, એવું પણ થતું હોય. પણ પાછા એવાય દાખલા છે જેણે દહકામાં આપવાનું ચાલુ કરી દીધું, એને 20કા હાલ્યા, ઘણા ઘણાને 30કા હાલ્યા, અને 50 50 કા હાલે. હા, ભાગ્ય બડો તો રામ ભજન, વખત બડો તો કછું દે, અને અકલ બડી તો ઉપકાર કર. ભગવાને અકલ આપી હોય તો બીજાના ઘેરે અંધારું હોય ને દીવા પ્રગટાવે, કોઈના જીવનમાં શોક મોહ હોય તો ત્યાં જઈને એને આનંદ પ્રસરાવે. ઈ અકલ વાળો સવારમાંથી ઘેરથી ગાળિયા લઈને જ નીકળે, રસ્તા મળે ને ગાળિયા પહેરાવતો જાય ને એને અકલ વાળો ના કહેવાય. એ બધા બુદ્ધિ વગર ના કહેવાય. રામચરિત માનસમાં તુલસીએ લખ્યું છે, નામ મંથરા મંદમતી ચેરી કઈ કઈ કેરી.
અજસ પટારી તારી તઈ ગઈ ગીતા મતી ફેરી. અજસ પેટારી તારી તહી ગઈ ગીરા મતી ફેરી. નામ મંથરા તુલસી કે મંદમતી, બુદ્ધિ વગરની કહેવાય. મહારાજ અવધ ભુવાલ દશરથ, દશરથનો દરબાર ઇન્દ્ર જેની આશા કરે ઈ આજ ભાઈઓ વીણ ભેકાર કડવું ભરતને કાગડા. ઈ દશરથ અને એની ત્રણ રાણીઓમાંની એક રાણીની એક દાસી, ત્રણ પૈસાની કે દાસી કહી શકાય. અવધ ભુવાલ દશરથના નિર્ણયને એક રાતમાં પાણી ફેરવી નાખે. તમે જુઓ તો ખરા, રામ રાજ્યાભિષેક થવાની જગ્યાએ રામ વનવાસ સર્જી દે. આ કઈ ઓછી બુદ્ધિવાળી કહેવાય? હું કહેવા એ માંગુ છું કે કોઈના દીવા કોકના આંગણામાં પ્રગટતા હોય તો ન્યા દિવેલ બનજો, ન્યા વાવડો આવતો હોય તો આડો હાથ કરીને દીવાને પ્રજ્વલિત રાખજો, પણ કોકના હળગતા હોય ન્યા ફૂંક મારવા ન જાતા. આ બધા અકલ વગરના કહેવાય.